વેદનું મહત્વ. વેદ હિન્દુ સંસ્કાર, સભ્યતા અને સંસ્કૃતિનો પ્રાચીન દસ્તાવેજ છે. સ્નેહ, સહિષ્ણુતા અને શાંતિનો મહાસાગર છે. આર્ય સંસ્કૃતિની ભવ્ય વિકાસયાત્રાની યશોગાથા દર્શાવતો આકાર ગ્રંથ છે. અસહિષ્ણુ કાળની ઝાળ સામે પણ તે અડીખમ રહ્યો છે. પાંચેક હજાર વર્ષથી પણ પ્રાચીન હિન્દુ સંસ્કૃતિની અખંડ જ્યોતને ઝળહળતી રાખવાનું ભગીરથ કાર્ય આ મહાગ્રંથે કર્યું છે. વેદ પ્રાચીન સંસ્કૃત ભાષામાં લખાયા છે. કોઈ કાળે તે લોકભાષા હશે. વેદના વિવિધ ભાગોમાં પણ ભાષાનો તફાવત જણાય છે. 19મી શતાબ્દીમાં યુરોપના વિદ્વાનોએ અવેસ્તા એટલે કે પારસીઓના ધર્મગ્રંથની ભાષા અને વૈદિક સંસ્કૃત જેવી એશિયા ખંડની ભાષાઓનો ગ્રીક, લેટિન અને જર્મન જેવી યુરોપ ખંડની ભાષાઓનો સાથે તુલનાત્મક અભ્યાસ કર્યો હતો. આ ભાષાઓની શબ્દસંપત્તિ, વ્યાકરણ વગેરેને તેમણે અભ્યાસના વિષય બનાવ્યા. આ અભ્યાસને પરિણામે તેમને આ ભાષાઓમાં આશ્ચર્યકારક સામ્ય જોવા મળ્યું. આથી તેમણે આ ભાષાઓના મૂળમાં કોઈ એક ભાષા હોવાનું અનુમાન કર્યું. આ કલ્પિત ભાષાને તેમણે ભારતીય યુરોપીય ભાષા એવું નામ આપ્યું. આ કલ્પિત ભાષાના રૂપો પણ તેમણે તુલનાને આધારે ઉપસાવ્યા. આમ વેદની આર્ય ભાષાનો ઇતિહાસ દેશ અને કાળની દૃષ્ટિએ અતિ પ્રાચીન હોવાની સંભાવના છે. આ ભાષાઓ બોલનારી વિવિધ જાતિઓ કોઈ કાળે એક સ્થાને વસતી હશે, પરંતુ વસ્તી વધારો થતાં આર્થિક, સામાજિક, ધાર્મિક કે અન્ય કારણે પ્રજાઓ સ્થળાંતર કરી બીજા પ્રદેશમાં પ્રવેશી હશે. તેને જે તે પ્રદેશની ભૌગોલિક અને સામાજિક પરિસ્થિતિને અનુકૂળ થવું પડ્યું હશે. આથી ભાષાઓમાં ભેદીકરણની પ્રવૃત્તિ થઈ હશે. વૈદિક સંસ્કૃત બોલનારા આર્યો ઉત્તર ધ્રુવમાંથી મધ્ય એશિયામાં આવ્યા હોવાની શ્રી લોકમાન્ય તિળકની માન્યતા છે. અહીંથી કેટલીક આર્ય ટોળીઓ ઈરાન અને હિન્દુસ્તાન તરફ ગઈ હશે અને કેટલીક ટોળીઓ યુરોપના પ્રદેશોમાં ગઈ હશે. મેક્સમુલર મધ્ય એશિયાને આર્યોની મૂળ જન્મભૂમિ તરીકે સ્વીકારે છે. આધુનિક સંશોધન મુજબ આર્ય ભાષા બોલનારા આર્યો ઈસવીસન પૂર્વ 2500 લગભગ રશિયાના દક્ષિણ ભાગમાં આક્રમણ કરીને વસ્યા હોવાની સંભાવના છે. તેઓ કાસ્પિયન સમુદ્રની ઉત્તરે યુરાલ અને આલ્ટાઈ ગિરિમાળાની વચ્ચેના મેદાનોમાં વસ્યા હશે. અહીંથી ઈરાની અને ભારતીય આર્યો અલગ અલગ માર્ગે ઈરાન અને ભારતમાં દાખલ થયા હશે. આશરે ઈસવીસન 2000 લગભગ ઈસવીસન પૂર્વે 2000 લગભગ આર્યોના ભારતમાં પ્રવેશની સાથે આર્ય ભાષાના સ્વતંત્ર અસ્તિત્વનો યુગનો ઉઘાડ થાય છે. આર્ય શબ્દ સંસ્કૃત ભાષાના આર્ય એટલે કે ઋ અને ણ્યત શબ્દ વિશેષણ રૂપે પ્રયોજાય છે. આર્ય એટલે આદરણીય, સન્માનનીય, કુલીન, ઊંચા પદવાળો એવો અર્થ થાય છે. પોતાના દેશના નિયમ અને ધર્મ પ્રત્યે નિષ્ઠાવાન વ્યક્તિને આર્ય કહેવાય છે. મૂળમાં આ શબ્દ રાષ્ટ્રવાચક નામ છે. આથી માનવ ધર્મશાસ્ત્રમાં ભારતને આર્યવર્ત તરીકે ઓળખવામાં આવે છે. પ્રાચીન સંસ્કૃત અને વેદ મંત્રોમાં આર્ય શબ્દ રાષ્ટ્રના અર્થમાં વપરાયો છે. વૈદિક દેવોના પૂજનારા અને યજ્ઞ-યાગના અધિકારી ત્રણ વર્ણો માટે આર્ય શબ્દ વાપરવામાં આવતો. અર્ય શબ્દથી આર્ય શબ્દ બન્યો છે. તે ખેડૂત અને ગૃહસ્થ માટે વપરાતો. પારસીઓના ધર્મગ્રંથની ભાષા અવેસ્તામાં અ-ઈ-રય શબ્દ છે. તે પૂજનીયના અર્થમાં વપરાયો છે. અવેસ્તામાં તે જાતિનો વાચક પણ છે. આપણે ત્યાં આર્ય શબ્દ ભાષા વિશેષનો વાચક મનાય છે. પ્રારંભમાં સંસ્કૃત વાક્, વાણી કે પદ્ધતિ શબ્દ પ્રયોજાતો. ભારતમાં આર્ય ભાષાના પ્રસારથી તેનો ઇતિહાસ આરંભાય છે. આ ઘટના અને આર્ય ભાષાના પ્રથમ લખાયેલ સાહિત્ય ઋગ્વેદના મંત્રોનો રચનાકાળ વચ્ચે સમયનો મોટો ગાળો હશે. આર્યોના ભારત પ્રવેશ અને સંઘર્ષ અંગેનો ઉલ્લેખ ઋગ્વેદ સંહિતામાં નથી. લોકોના સ્મૃતિપટ પરથી પણ આ બાબતો ભૂંસાઈ ગયા પછી વેદની રચના થઈ હશે એમ લાગે છે. જોકે આ બાબતે ચોક્કસતા નથી. ભારતીય સાહિત્ય પ્રાચીનતમ સંગ્રહ રૂપે અને ભારત યુરોપીય સાહિત્યના પુરાણા અવશેષ રૂપે વેદનું વિશ્વ સાહિત્યના ઇતિહાસમાં શકવર્તી સ્થાન છે. ઓછામાં ઓછા 3000 વર્ષથી લાખો હિન્દુઓ પરમેશ્વરના નિશ્વાસ રૂપે વેદનો આદર કરતા આવ્યા છે. પશ્ચિમના વિદ્વાનો પણ આ વાતનું સમર્થન કરે છે. બૃહદારણ્યક ઉપનિષદમાં કહેવાયું છે કે અસ્ય મહતો ભૂતસ્ય નિઃશ્વસિતમેતત ઋગ્વેદો યજુર્વેદઃ. હિન્દુ વિચારધારા અને ભાવના વેદમાંથી જ આવિર્ભાવ પામ્યા છે.
મનુ કહે છે, સર્વ વેદાત પ્રસિદ્ધયતિ. વેદ અપૌરુષેય છે. તે ઈશ્વરનો શબ્દ છે એવી હિન્દુ માન્યતા છે. હિન્દુઓના ડહાપણ, ચિંતન, મનન અને નિદિધ્યાસનનો મૂળ આધાર વેદ જ છે. ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિક પરંપરાને સમજવા વૈદિક વાङ्મયનો સહારો લેવો જ પડે. બૌદ્ધ અને જૈન ધર્મના તત્વજ્ઞાનને સમજવા માટે પણ વેદનું જ્ઞાન આવશ્યક છે. શ્રમણ પરંપરાવાળા આ બંને ધર્મોના ઘડતરમાં વૈદિક વિચારધારા અને માન્યતાની ઘેરી અસર છે. હિન્દુઓના આચાર, વિચાર, સંસ્કાર, ધર્મ, કર્મ અને રહેણીકહેણીને બરાબર સમજવા માટે વેદનો અભ્યાસ જરૂરી છે. યોગનિષ્ઠ જ્ઞાનીઓના તપજપના ફળરૂપ આ ગ્રંથો છે. તેઓના આંતરચક્ષુ દ્વારા આ જ્ઞાન ઉપલબ્ધ થયું છે. વૈદિક વાङ्મય ભારતીય સભ્યતા અને સંસ્કૃતિનું સ્મારક છે. પુરાણ સાહિત્ય અને સ્મૃતિ ગ્રંથોમાં પણ વેદની ખૂબ પ્રશંસા કરવામાં આવી છે. સ્મૃતિકાર મનુ અનુસાર વેદ પિતૃગણ, દેવતા અને મનુષ્યના સનાતન ચક્ષુ છે. લૌકિક વસ્તુના જ્ઞાન માટે જેમ આંખો ઉપયોગી છે તેમ દિવ્ય તત્વના રહસ્યનો સાક્ષાત્કાર કરવામાં વેદ ઉપયોગી છે. ઇષ્ટ પ્રાપ્તિ અને અનિષ્ટ ત્યાગનો અલૌકિક ઉપાય સુઝાડવાનું કામ વેદો જ કરે છે. બૌદ્ધિક, તાર્કિક કે જે જ્ઞાન અનુમાનોથી પામી શકાતા નથી તે વેદ દ્વારા જાણી શકાય છે. શતપથ બ્રાહ્મણ ગ્રંથ અનુસાર ધનથી ભરેલી પૃથ્વીનું દાન કરવાથી જે ફળ મળે છે તેટલું જ ફળ વેદના અભ્યાસથી પ્રાપ્ત થાય છે. વેદની સત્તા સ્વીકારનારા દર્શનોને આસ્તિક દર્શનો કહેવાય છે. વેદની સત્તા અમાન્ય કરનારા દર્શનોને નાસ્તિક કહેવાય છે. અવિનાશી અક્ષયલોકની પ્રાપ્તિ માટે વેદોના સ્વાધ્યાયની અત્યંત આવશ્યકતા છે. વેદશાસ્ત્રની પ્રશંસા માટે મનુસ્મૃતિમાં કહેવામાં આવ્યું છે કે વેદશાસ્ત્રના અર્થનો મર્મજ્ઞ જે કોઈ આશ્રમમાં રહીને કાર્ય કરે છે તે આ લોકમાં રહીને પણ બ્રહ્મનો સાક્ષાત્કાર કરે છે. આળસ કર્યા વગર વેદનો જ સમય અનુસાર અભ્યાસ કરવો જોઈએ. તે જ મુખ્ય ધર્મ કહેવાય. બીજા બધા જ ધર્મો ગૌણ કહેવાય છે. પિતૃઓ, દેવો અને મનુષ્યોનું સનાતન ચક્ષુ વેદ જ છે. વેદશાસ્ત્ર અમાપ છે, તે સમજવા અશક્ય છે એવી સ્થિતિ છે.
કહેવાય છે કે વેદ અપૌરુષેય છે. તે પવિત્રમ જ્ઞાન છે. તેનો શબ્દ દિવ્ય છે. સાક્ષાત પરમાત્માએ જ્ઞાની ઋષિઓને પાઠવેલો આ જ્ઞાનનિધિ છે. પ્રાચીન ધર્મગ્રંથો વેદને સર્વસત્તાધીશ ગણે છે. વેદને શ્રુતિ પણ કહેવાય છે. તેના શબ્દને પ્રમાણની આવશ્યકતા નથી, તે જ પ્રમાણ છે. જ્યાં તર્ક ન પહોંચે ત્યાં તે જ પ્રમાણ છે. હિન્દુને માટે તે પરમાત્માનો પર્યાય છે. આથી હિન્દુ પરંપરા વેદના અભ્યાસને ખૂબ મહત્ત્વનો ગણે છે. પ્રાચીન હિન્દુસ્તાનના ધર્મ અને સંસ્કૃતિનો આ જીવતો જાગતો દસ્તાવેજ છે. વેદના અભ્યાસને આધુનિક કાળમાં પણ અનિવાર્ય ગણવામાં આવે છે. તેનું ઐતિહાસિક મૂલ્ય કલ્પનાતીત છે. માનવજાતિના વિચારોને લિપિબદ્ધ કરનાર ગૌરવમય ગ્રંથોમાં વેદ સૌથી પ્રાચીન છે. જગતમાં અન્યત્ર અજ્ઞાનનો અંધકાર પ્રવર્તતો હતો ત્યારે હિન્દુસ્તાનમાં વેદના સર્જન દ્વારા જ્ઞાનનો દીપક ઝળહળતો હતો. સંસ્કૃત ભાષાના ઇતિહાસની ગંગોત્રી વેદ જ છે. આધુનિક સંસ્કૃત ભાષાના વ્યાકરણ, શબ્દ સંપત્તિ અને વિકાસ યાત્રાને સમજવા વેદનો અભ્યાસ અત્યંત જરૂરી છે. હિન્દુ ધર્મ, સંસ્કાર, તત્વજ્ઞાન અને જીવન રીતિની સમજણ માટે વેદનો અભ્યાસ ઉપયોગી છે. 19મી સદીમાં તુલનાત્મક ભાષા વિજ્ઞાનનો અભ્યાસ આરંભાયો. આદિમ માનવજાતિના સંસ્કાર, જીવનરીતિ, ભાષા વગેરેને સાચી રીતે સમજવામાં વેદના વિચારો અને ભાષાનો અભ્યાસ ખૂબ મહત્વરૂપ બને છે. વેદનું મહત્ત્વ અનેક રીતે સ્વીકારવું આવશ્યક છે.